તો રાજ્યમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કેટલાક સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. દ્વારકા અને જામનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી, ત્યારે કચ્છ અને મોરબીમાં પણ અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પોરબંદર અને રાજકોટમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ અને અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી. અમદાવાદની વાત કરીએ, અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, આણંદ અને ખેડામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે પંચમહાલ, મહીસાગર અને દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટા ઉદેપુર, નર્મદા અને ભરૂચમાં પણ વરસાદની આગાહી, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ પડી શકે છે તેની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ક્યાં કેવો વરસાદ છે તેને લઈને વિન્ડી લાઈવથી વધુ માહિતી મેળવીએ. સંવાદદાતા જયંતિ ચૌધરી આપણી સાથે જોડાયા છે ન્યૂઝ રૂમથી. જયંતિ, જણાવશો, એક તરફ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે, હજી પણ આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, ત્યારે ક્યાં કેવો વરસાદ રહી શકે છે?
છેલ્લા બે દિવસથી સમગ્ર Gujarat માં ભારેથી ભારે વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ સહિતના Gujarat ના તમામ વિસ્તારમાં જ્યારે ભારેથી ભારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે આપણે આવનારા દિવસોમાં Gujarat માં વરસાદને લઈને શું પરિસ્થિતિ હશે તે વિંડી દ્વારા સમજી શકાય છે. આજની જો વાત કરવામાં આવે તો આજે પણ સૌરાષ્ટ્રના પટ્ટામાં ભારેથી ભારે વરસાદ રહેશે, જેમ કે રાજકોટ, ગોંડલ, જામનગર, સાયલા, દ્વારકા, પોરબંદર તે વિસ્તારમાં ભારેથી ભારે વરસાદ રહેવાની શક્યતાઓ છે. સાથે સાથે ઉત્તર Gujarat ને લઈને પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોમાં ક્યાં કેવો વરસાદ હશે તેના વિશે આપણે જે વિંડી દ્વારા સમજવાની કોશિશ કરીશું. સ્પષ્ટપણે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે કે આવનારા દિવસોમાં અને આવનારા કલાકોમાં Gujarat ની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને કચ્છના પટ્ટામાં પણ ભારે વરસાદ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જે દ્રશ્યમાં દેખી શકાય છે કે આવતીકાલની જે વાત કરવામાં આવે તો આવતીકાલે કચ્છનો જે પટ્ટો છે, લખપત સાઈડનો જે પટ્ટો છે, ત્યાં પણ ભારેથી ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે જ દક્ષિણ Gujarat ની અંદર પણ તમામ નદીઓ અત્યારે ગાંડીતુર છે, તેવામાં આવતીકાલે દક્ષિણ Gujarat ની અંદર પણ ભારેથી ભારે વરસાદની છે. સાથે જ અમદાવાદની અંદર પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે પણ અમદાવાદમાં વરસાદની આગાહી છે. ત્યારબાદ ધીમે ધીમે વરસાદ છે તે ઓછો થશે, પરંતુ અત્યારે આજ અને આવતીકાલની જો વાત કરવામાં આવે તો આજની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે તમામ પટ્ટો છે ત્યાં આગળ ભારે વરસાદ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ઓખા છે, દ્વારકા છે, આસપાસનો વિસ્તાર છે, પોરબંદર છે અથવા તો ખંભાલિયા અને લખપત આસપાસના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી છે. સાથે જ રાજકોટ, ચોટીલાની આસપાસ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આજના દિવસ દરમિયાન જો વાત કરવામાં આવે તો બપોર બાદ સૌરાષ્ટ્ર સિવાય અન્ય પટ્ટામાં પણ વરસાદ રહેશે. અમદાવાદમાં પણ વરસાદ રહેવાની શક્યતાઓ છે, જે સ્પષ્ટપણે દેખી શકાય છે કે આવનારા દિવસોમાં, એટલે કે આજે અને આવતીકાલે Gujarat માં ભારેથી ભારે વરસાદની હજુ પણ આગાહી કરવામાં આવી રહી છે.
જી જયંતિ.
જી.
જી, આભાર જયંતિ સમગ્ર માહિતી બદલ. તો હજી પણ આગામી બે દિવસ ભારેથી અતિભારેની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.